હેલો ગાઈસ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજે અમારા મિત્તલબેન બનાવે છે બાલ ગોપાલ કૃષ્ણ કનૈયાની પેન્ટિંગ. જોઈ શકો છો કેટલી સુંદર પેન્ટિંગ બનાવી છે. પેન્ટિંગ બનાવવાનું કામ તો 2-3 દિવસ ચાલુ છે, પણ વિડીયો ન બનાવવા દીધો હોય કે સારી પેન્ટિંગ નહીં બને મમ્મી. તો મેં કીધું સારી જ બનશે. તો અત્યારે સારી પેન્ટિંગ બની ગઈ છે ભગવાનની, એટલે મેં કે હવે તો થોડોક વિડીયો બનાવવા દે. ને પેન્ટિંગ ગમે તો લાઈક કરી દેજો જરૂરથી અને શેર પણ કરી દેજો. નવા વિડીયામાં આવે, આ વિડીયામાં નવા જે આવો એ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. સોરી, થોડુંક બોલવામાં પણ ગડબડ થઈ છે. ને પેન્ટિંગ ગમે તો જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખી દેજો.
આ પહેલી વાર પેઇન્ટિંગ દોરે છે ને વિડીયો ન બનાવવા દીધો, એટલી સુંદર પેઇન્ટિંગ બની એ માટે સોરી. બીજી વાર પેઇન્ટિંગ બનાવશે એટલે આખો વિડીયો બનાવીશું અમે. અને મિત્રો, કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ન ભૂલાય.
તો જોઈ શકો છો મિત્રો કે પેઇન્ટિંગ બનીને તૈયાર થઈ ગઈ. તો પેઇન્ટિંગ ગમે તો લાઈક જરૂર કરી દેજો, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ પણ કરી દેજો. કેટલી સુંદર પેઇન્ટિંગ બની છે એ કોમેન્ટ પણ કરી દેજો.
ને જો તમારે આવા વિડીયા જોવા હોય તો અમને કમેન્ટમાં કહેજો.